હેલો ગાઈસ, તો આજના એ નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. અમે જઈએ છીએ સિહોર, પછી જવાનું છે ગૌતમેશ્વર, પછી અમારે અલ્તાફભાઈના ભાઈના મેરેજ છે તો મીઠાઈ જોવાની છે, કપડાની શોપ પર જવાનું છે. તો આજના વ્લોગમાં બહુ મજા આવશે, બહુ મસ્તી થવાની છે. તો જો આપણી સાથે છે ફીજા, ઇરફાનભાઈ, અલ્તાફભાઈ અને હું અને લંગડું દાદા. તો વ્લોગમાં બન્યા રહેજો. અને હવે હું આપું છું મારા મેનેજરને ફોન.
Hola amigos Bhavnagar. नहीं नहीं नहीं, मेरा व्लॉग नहीं है ये व्लॉग तो आरिफ सर का ही है, बट शायद आज आपको मुझे झेलना पड़ेगा।
ચાલુ એ જ.
Yes, because he is driving and I am handling his phone.
Hindi ને gujrati.
हाँ, मैं अपने हिसाब से मेरा जो रहता है एक्सेंट उसी में बात करूंगी, आप अपने हिसाब से करो, कैरी ऑन।
હાલો.
એટલે તમે છે ને ભાઈ, આપણે gujrati માણસો રહ્યા, આ બધા એકચ્યુઅલી વાળા રહ્યા, એટલે થોડુંક એડજસ્ટ કરજો પ્લીઝ, કારણ કે આપણા મેનેજર છે એટલે આપણે વધારે બોલાય નહીં, આપણો કામકાજ બધું સંભાળે છે.
હા, એમ એકચ્યુઅલી
તો વ્લોગમાં બન્યા રહેજો અને આને સાંભળજો, અને એની લેંગ્વેજ બહુ સારી છે તો તમને સાંભળવાની મજા આવશે. તો કે હિન્દી હોય તો આપણે gujrati હોય તો હિન્દી તો સમજાય જ તે બધાને. તો વ્લોગમાં બન્યા રહેજો અને સાંભળો હું કહે છે.
सो आज हम लोग जा रहे हैं अल्ताफ भाई के लिए शॉपिंग करने के लिए, और उनके वहाँ पे शायद उनके घर में उनके भाई की शादी है, तो उसके लिए भी उन्हें कुछ स्वीट्स वगैरह देखना है जो कि फेमस है सीहोर का। तो let's see. और बीइंग अ फूडी मुझे ये चीज में ज्यादा इंटरेस्ट था कि सीहोर जा रहे हैं तो कोई ना कोई ऐसा मेरे काम की कोई ना कोई चीज मुझे मिल ही जाएगी। तो let's see क्या होता है। बाकी जो भी फन, जो भी मस्ती और कुछ और भी प्लान्स है, लेकिन वो सरप्राइज है, वो आपको डायरेक्टली वहीं पे देखने को मिलेगा कि हमारा
મારો રિઝલ્ટ નહીં આવે. આરીફમાંથી હમણાં
તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ, બસ હવે જો 10 નાળા આવશે, ભાવનગરથી નીકળી ગયા છીએ સિહોર જવા માટે.
और क्या प्लान है।
તો બેક કેમેરા કરી દો તો લોગો કો દીખ જાય લોકેશન કે હમ કहाँ હે. હા, gujrati સમજે છે એટલે સારું છે, નકર તો આપણા માછલા ધોવાઈ જાય.
આપણું સાયન્સ સિટી આવે છે.
હવે સાયન્સ સિટી આવશે.
gujrati તો મને આવડે જ છે, હું કાંઈ અમેરિકામાં પેદા નથી થઈ.
હા, પણ વાત સાચી, પણ હવે અમારે તો અહીંયા શું છે કે દેશી હોય તો વધારે મજા આવે બધાને, અમને એકચ્યુઅલી નો ફાવે
એકચ્યુઅલી અમને ન ફાવે.
તો પછી હું તમારી જેવી થઈ જઈશ તો પછી સર તમને ને મને કોણ કામ આવશે?
જે. હા, એ વાત એ સાચી છે, કામ માટે થોડુંક પ્રોફેશનલ થવું પડે, એટલે જ હવે થોડાક પ્રોફેશનલ લેવલે કામ કરીએ છીએ.
તમે પ્રોફેશનલ છો, અમારી માટે બહુ છે.
તો આમ તો છે ને એકચ્યુઅલી વાળા બહુ પોચું પોચું બોલે એટલે અમને કઈ મજા આવે નહીં. એટલે આપણે હું તમ તારે બેઠો છું, તમે જોયા રાખજો, ટેન્શન ન લેતા. પણ એના લેવલના માણસો એને જોશે, મારા લેવલના મને જોશે, અને તમે બધાય અમને જોવો એવી અમારી ઈચ્છા છે. તો વ્લોગમાં બન્યા રહ્યો. Thank you. Okay,
सो अभी आगे और क्या फन होने वाला है और क्या मस्ती होने वाली है, let's see and explore.
બસ એ બસ પછી અહીંયા નહીં અત્યારે સિયોર લાદેણા. તો અત્યારે આપણે સાયન્સ સિટી પહોંચ્યા છીએ. તો આ છે સાયન્સ સિટી અને હવે આપણે જઈએ છીએ સિયોર. તો વધારે ટાઈમ તમારો નહીં લેશું.
यार मैंने कभी अंदर से देखा नहीं है, मुझे कब लेके जाओगे?
Thank you.
साइंस सिटी मैंने अंदर से नहीं देखा है, मुझे कब लेके जाओगे सर?
સાયન્સ સિટી જોવું હોય ને તો પછી ટિકિટ લઈને જવું પડે. કે એમને એમ કે તમે
तो मुझे कब लेके जाओगे? तुम लोग तो जाकर आए हो।
હવે તમારે જવું હોય તો જાઓ, એકવાર તો હું જઈ આવ્યો.
नहीं तो आप लोग मेरे साथ चलोगे?
હા, ઇન્શાઅલ્લાહ દુઆ કરો, ટાઈમ रहेगा તો જાય કે.
ठीक है चलो। तो नेक्स्ट व्लॉग अभी साइंस सिटी का डिटेल व्लॉग मेरे साथ इन लोग ने बनाया था शायद, लेकिन वो फन मस्ती Comedy था, बट मेरा रहेगा डिटेल व्लॉग। तो let's see. તો ફાઇનલી અમે રાહ જોતા હતા ક્યારના, અને આરીફ સર આવી ગયા છે અને આગળ નીકળી ગયા છે. આરીફ સર એક મિનિટ,
બોલો, આમ
અમે અડધી કલાકથી રાહ જોઈને ઊભા હતા પાર્કિંગમાં તમારી.
એમ છે, કાંઈ વાત.
તો
અહીંયા આપણને આપણા ફેન મળી ગયા છે, સોડા પીવા છે.
હા એ જ ને, અમારે એ તકલીફ તો રહેવાની જ.
એ ભાઈ, પેલા અહીંયા ભાઈ હરવાર હાલો 2 મિનિટ, સોડા પીવાની છે યાર.
ઓય
હાલો હાલો, પેલા ભાઈની સોડા પી લઈએ. Super ice cream. સલામ આલેકુમ.
હા,
હવે ભાઈને તમારી કંઈક સારી સોડા હોય પાઈ દો.
બેહો બેહો. આઈસ્ક્રીમ બનાવો, મસ્ત બનાવો આઈસ્ક્રીમ આપો.
આઈસ્ક્રીમ, એ આઈસ્ક્રીમમાં એવું છે કે શરદી છે હો મને.
બેઠો ના. અરે મજા આવશે તમને. કેવું આપણે સીતાફળ ફિક્સ જ બનાવો.
બરોબર,
બેહો બેહો.
જો ભાઈ ભરતભાઈ બેઠ જા ને પણ
બધાને ભાઈ સીતાફળ ફિક્સ હાલશે ને
બેઠ.
હરીફભાઈ?
હા, હાલશે હાલશે.
કેટલા? 6 7 કહું કેટલા?
1 2 3 4 કયો ખાલી.
ઓલા ભાઈ
એ ભાઈ 4 કયો ખાલી.
હા ભાઈ ના 500 બનાવો, 500 બનાવો.
ભરતભાઈ થાકી ગયા અમે, કેમ કે શૂટ અને કામ કરતા વધીને ફેન ફોલોઈંગ મળી જાય છે આરીફનું, અને એ લોકોને મળતા મળતા રસ્તામાં જ અમે થાકી ગયા. અને બીજું રાહ જોઈને એ લોકોની.
તમારું શું નામ?
હસીબ.
હવે જો એક એમના ફેન અહીંયા મળી ગયા
હસીબ,
હસીબ.
છે
HSIB.
હસીબભાઈ, લાવ તો.
અને મસ્ત કંઈક અમને શેક પીવડાવવાની વાત કરે છે.
આપણને આપણા ફેન મળી ગયા છે સિહોરમાં, હસીફભાઈ. ભાઈ પરાણે આઈસ્ક્રીમ ખવડાવવા લાવ્યા છે. જીદે પગ ચડ્યા તા કે નહીં ભાઈ, આવ્યા છો તો તમારે આઈસ્ક્રીમ ખાઈને જ જવાનું છે. ભાઈની મોહબ્બત જોવો તમે. ને આપણા સિહોરમાં ફેમસ છે ભાઈ.
પણ યાર
શું નામ તમારું?
આસિફ.
આસિફભાઈ. તો અહીંયા આવો તો જરૂર વિઝિટ કરજો એકવાર. હા, હવે ટેસ્ટ કરીને કહીએ કેવું લાગ્યું. ઓર્ડર છીએ.
मेरे पास है ही नहीं।
બેઠો ને એમ કહું છું,
બે જા ભરતભાઈ શેઠ, બેહો.
તમારે ગમે ત્યાં બે પેલા જવું તમારે.
હા, નકર તમે ઢળી જાઓ ને તો અમે ઢળી જાવ. તો વ્લોગમાં બન્યા રહ્યો. Thank you. ધીરે સે આ જાઓ. कॉमन चीज है यार, इसको लास्ट में पकड़ने का, यहाँ पकड़ने का, नीचे नहीं है, यहाँ नहीं पकड़ने का।
હું તો સીધો હાથ ફેરવવાનો ખાલી આમ આમ.
તો અમે આને વ્લોગ શૂટ કરતા શીખવાડીએ છીએ.
मेरे को आज तक कैमरा
હા,
અમારે આ ફૂડ બ્લોગનું કામકાજ છે એમનું, પણ વ્લોગિંગનું કામ નથી કર્યું, એટલે થોડી ટિપ્સ આપું છું, જો એ ફોલો કરે તો.
એટલે મારું શૂટ મારી માટે બીજા કરતા હતા.
હમણાંથી હું કરું છું.
અલ્તાફ 2, અલ્તાફ 1, ઇરફાનભાઈ
હવે આઈસ્ક્રીમ આવે છે, વેટ કરીએ છીએ, પછી પાછા જઈએ છીએ. શું છે અમારા અલ્તાફભાઈ ટુ વ્હીલ લઈને આવ્યા ને?
ના ના, હેડ મુંહ સે સુપારી નિકાલ કે બાત કર. મુંહ સે સિપારી નિકાલ કર બાત કર.
હા યાર, આવો વાંધો પડે છે આમ તારે.
મુંહ સે સિપારી નિકાલ કે બાત કરને કો બોલ રહા હું.
સુપારી નિકાલ કે વાત કર.
ઈસકો ઈસકો.
સીતાફળ, સીતાફળ છે. કઈ આઈટમ?
કસ્ટર્ડ એપલ કહેવાય એને ઇંગ્લિશમાં.
ના ના, સીતાફળ આઈસ્ક્રીમ બોલે.
હા, એટલે ઈ કસ્ટર્ડ એપલ કહેવાય ઇંગ્લિશમાં એને, ગુજરાતીમાં
હવે ભાઈ તું gujrati બોલ ને
ગુજરાતીમાં શું કહેવાય?
સીતાફળ કહેવાય.
હા,
ગુજરાતીમાં સીતાફળ કહેવાય એને. ઓય,
અલલતા.
કસ્ટર્ડ એપલ ગુજરાતીમાં કહીએ તો સીતાફળ. ચીયર્સ. બધા કરો મારી જેમ ચીયર્સ. આમ કરો પેલા, આમ કરો, આમ આમ ઊભો થઈ જા ને,
કેમેરામેન મને તો હરખું લેવા જા લેવા. કેમેરામેન નું ધ્યાન ઓમાં છે. હા એમ.
આમ કરો પેલા, આમ આમ પકડો સ્પૂન,
યાર, એસી બધી ક્યાં કરવા
યાર, આ એવું બધું ક્યાં યાર ચાલુ
કરો ચીયર્સ.
તો યાર, આ વ્લોગ એ યાર.
પાછળ જા, ચીયર્સ.
હવે એનો અવાજ એ ઓલામાં જાય હવે.
ઓસમ.
એ ભાઈ લાવ ને યાર, શું કરે તું? કોણ છે?
શૂટિંગમાં જવું કીધે
ચામડું નથી ને?
ચાલુ છે.
ચામડું
રિસ્પેક્ટ.
ચામડું એ સમજ ગયા અમારી ભાષામાં.
मैं भी समझ गई, मुझे खबर है कि इसके वास्ते कोड वर्ड है।
ના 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 ભાઈ છે ફરક.
મારું કયું હતું?
બોલું. હા,
તારે આજ લેવાની
ઈ અમારે યાદ રાખવાનું.
બધાયના હરખા છે. એક નંબર.
હું ન્યા જાઉં લે આનો ફોન કરું.
બોલો, બધાના મોઢા લઈ લ્યો, તમે પેલા ખાઈ લો.
પેલા ફોનમાં વાત કરી લે. બધાને તોય ખાવું જોઈએ.
હા હા, પેલા વાત કરી લો.
તમને કીધું મેં ના વાળો.
વસ્તુ તમારી એક નંબર છે હો, મજા આવી ગઈ ભાઈ.
मेरे को तो ले એમ નહીં,
લીધા.
એકચ્યુઅલીમાં
મેં ટેસ્ટ કરું ऐसा ले।
હા, એકચ્યુઅલી વાળો તમે ઇન્ટરવ્યુ આપી દો.
ચીયર્સ.
પ્લસ બીજું લઈ લો અહીંયા.
Desi ઇન્ટરવ્યુ લઈ લો, Desi Desi ઇન્ટરવ્યુ લઈ લો.
Desi શેટારીઓ પ્લસ બીજું એક નંબર જકાત જલસો. એકવાર ખાઓ એટલે તમને મજા જ આવી જાય.
એમ એમ હવે ક્યાં આવવાનું?
ઓલું કોનો ચકાચક ફટાફટ,
હવે આ સિહોરમાં વહી આવજો નહીં, બાકી બધી હું બતાવી દઈશ તમને.
એમ એટલે તમારે આને લઈને આવવો પડશે, એટલે એનો પાછો મેળ આવી જાય એમ.
ઉપર આઈસ્ક્રીમ હા,
ચકાચક ફટાફટ કરી નાખો, ચકાચક ફટાફટ કરી નાખો.
હાલો,
એને ઓલી ઓલી આપણે રાજકોટ ગયા તારે.
ચકાચક ફકાફક. ઓકે. તો ફાઇનલી ભાઈ આપણે સિહોરમાં એવી આઈટમ મેં નથી જોઈ આજ લગી, જે ભાઈ આસિફભાઈ મને ટેસ્ટ કરાવી છે. તો હાલો આસિફભાઈ, ઇન્શાલ્લાહ દુઆમાં યાદ મળીએ.
હા ઇન્શાલ્લાહ, હા ઇન્શાલ્લાહ.
તમારી આઈટમ ભાઈ સિહોર આવો તો ભાઈ આસિફભાઈ પાસે જરૂર આવજો. અને ભાઈ thank you, આભાર તમારો ભાઈ, આટલી ખિદમત કરી અમારી. તો વ્લોગમાં બન્યા રહ્યો, હવે જઈએ છીએ આગળ. Thank you. ચાલો હાલો, ઇન્શાલ્લાહ મળીએ પછી. હા,
ખાલી.
શું નામ છે? અલીભાઈ, સલીમભાઈ.
સલીમભાઈ.
આનું નામ મોડલ લુક. તો આપણે સલીમભાઈના ત્યાંથી સલીમભાઈ આપણને ગિફ્ટ આપ્યું છે, આપણને ગમી ગયું. હવે ભાઈ પૈસા લેતા નથી, તો તમને એક રિક્વેસ્ટ કરું કે ભાઈ સલીમભાઈ દિલના બહુ સારા છે, એટલો ભાવ નોર્મલ લે છે કે ભાવનગરમાં કદાચ તમે લેતા હોય ને એની કરતાં 3 ગણો ઓછો ભાવ છે અહીંયા. એટલે સમજી જજો, હું પ્રાઇસ નથી કહેતો, એટલે મોડલ લુક સિયોરમાં પોગી જાજો વહેલા એ પહેલાં. અને જોઈ લો આ ક્વોલિટી એક નંબર વસ્તુ વેચે છે. ખાલી થઈ જાય એ પહેલાં તમે લઈ જાજો. વિડીયો ચડાવવું એટલે તરત ખાલી થઈ જાય, તમને ખબર છે ને. તો પહેલાં તે પહેલાં પોગી જાઓ મોડલ લુક સિયોરમાં. સારું હાલો સલીમભાઈ, ચાલો મળીએ પછી. સારું, તો વ્લોગમાં બની રહ્યો, જાય છે ભાવનગર. હા, આપણે જો એમાં આસિફભાઈએ ખિદમત કરી છે. હા, એ ભાઈ આપણને જે આઈટમ પીવડાવી અને મોડલ લુકવાળા, એટલે બે બાજુ બાજુમાં જ છે, તો બેયને ત્યાં જરૂર આવજો. અને આ છે સિહોરની બજાર. હવે આપણે જઈએ છીએ ભાવનગર, તો વ્લોગમાં બન્યા રહ્યો. Thank you. હા, ફોટો પાડી દો ભાઈનો. અહીંયા આપણા મિત્રો મળી ગયા છે, તો વ્લોગમાં બન્યા રહ્યો. હાલો ભાઈ, ફોટો પાડી દો ફટાફટ. ફોટો પાડી લો ફટાફટ. થોડાક વાંહે વી આવો.
અરે તો અલ્તાફ, બ્લોગ ચાલુ. શું નામ તમારું?
નાઝાભાઈ.
નાથાભાઈ?
નાઝાભાઈ, નાઝાભાઈ, હા.
નાઝાભાઈ. નાઝાભાઈ મળી ગયા છે સિહોરમાં. શેની દુકાન છે આપણે?
કટલેરી.
કટલેરીની. તો કટલેરીની દુકાને આવજો નાઝાભાઈના ત્યાં. બહુ વ્યાજબી ભાવ છે ને?
વાજબી ભાવ.
ઓફર કેટલી આપશો? ઓફર તો કાંક આપો.
ઓફર આપજો 5.
5 ઓફર? હા હા, એ 5 ઓફર આપશે એટલે કાંક એમની 30 રૂપિયાના ચશ્મા હોય તો મારું નામ દઈને કોક આવે તો 5 રૂપિયા ઓછા લેવો.
હા, ઓછા લેવાના હોય ને યાર.
પાકું ને? હા તો વાંધો નહીં.
પાકું પાકું.
જો નાથાભાઈ આવશે, મારું નામ આપજો એટલે ગમે એ વસ્તુ હશે એમાં ભાવ ઓછો લે, બરાબર ને?
ઓછો જ લેવાનો ને આમાં ના.
ઓકે, હાલો નાથાભાઈ, વિડીયો જોતા રહેજો. વાલેકુમ સલામ. શું છે દાદા?
કેમ શિહોરમાં ભૂલા પડ્યા?
અરે આટો મારવા આવ્યા સિહોર નહીં, અહીંયા કોઈ વસ્તુ નહીં ભાઈ.
ચા પાણી ઠંડુ મંડુ એમ નો હાલે યાર.
ચા, આઈસ્ક્રીમ, ઠંડુ, બધાએ બધું.
ઠંડુ કાંઈ જોવે તો.
તો અત્યારે હું પીવું?
અરે ભાઈ અત્યારે હવે જગ્યા નથી પેટ.
તમારી હારવાર વાળા હોય તો જ્યાં ઉપર.
ભાઈ ભાગી ગયા કંટાળીને, કેટલા જણા પાસે ઊભો રહ્યું નહીં.
એમને આટો મારવા આયા.
એક મીઠાઈનો ઓર્ડર દેવા આવ્યા
લગન છે.
હરીફભાઈ, ચા પાણી ઠંડુ.
ના, પછી નેક્સ્ટ ટાઈમ આવી, પાક્કું આવી.
લગન જો બીજા મહિના 9 તારીખ.
ક્યારે? પાક્કું આવી, બસ લગ્નમાં આવી જાય,
આવવાનું જો પાછું.
જો હરીફભાઈ, એ હરીફભાઈ, 8 તારીખે આપણે પાછો રાત્રે બધો ફંક્શન રાખ્યું.
એમાં ન ઘટે. 8 તારીખે મને અગાઉ થોડુંક કહેજો, એમાં ઇન્સ્ટામાં નંબર આપેલો જ છે.
8 તારીખ.
ઇન્સ્ટામાં નંબર આપેલો, ફોલો કરેલો.
પાક્કું પાક્કું ફોન કરજો તમે.